ભાવનગરમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્રાપજ નજીક ટ્રાવેલ્સની બસ ઘૂસી જતા જ આ ગોઝારો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં કુલ 6 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જેમાં રાજુલા પંથકના 4 લોકોના મોત થયા છે. Hira સોલંકીએ મૃત્યુ પામેલા પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજરોજ સવારના વહેલી સવારે ત્રાપજ મુકામે ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. ભગવાન એની આત્માને શાંતિ આપે. અને રાજુલા મત વિસ્તારના 3-4 લોકોને મૃત્યુ પામ્યા છે એ ધ્યાન ઉપર આવ્યું છે. તાત્કાલિક જ આ વિષય ઉપર હોસ્પિટલમાં ધ્યાન ઉપર મૂકવામાં આવ્યું છે અને લોકોને સારવાર, જે લોકો ઈજાગ્રસ્ત છે એને સારવાર માટે પણ અમે ડૉક્ટરો સાથે પરામર્શ કર્યા છે, એમના પરિવાર સાથે મુલાકાત કરવાના પ્રયત્ન કર્યા છે ટેલિફોનિક દ્વારા, અને વહેલામાં વહેલી જે લોકો ઈજાગ્રસ્ત થયા છે એને સારવાર થાય. મોરંગી, માંડળ અને કોટડી ગામના લોકો, રાજુલાના લોકો જે આમાં ઈજાગ્રસ્ત થયા છે, મૃત્યુ પામ્યા છે, અને જે મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જેટલું બને તેટલું જે લોકો કસૂરવાર હશે એના પર એક્શન લેવા માટે અમે સરકારશ્રીનું ધ્યાન ઉપર મૂકું છું.